તો આવડું આ મંદિર છે દરેડનું, મસ્ત મંદિર છે, જગ્યા પણ જોરદાર છે આવડી આ જો. દર્શન બર્શન થઈ ગયા મસ્ત. તો હતાધાર પોગી જાય, મિની હતાધાર કે નહીં, નાનું હતાધાર. તો ગેટ છે હતાધારનો. અહીંથી આ નવું મંદિર બનાવ્યું છે, આ ડોમ બનાવ્યું છે અને મંદિર આવડું આ છે, જૂનું મંદિર, મેન મંદિર કે નહીં. અને આ ગેટ છે, ગેટની રોડ સાઈડ બધા મેળો ભરે.
બહુ મોડો આવ્યો, વેલા ન હોય.
અત્યારે આવ્યો, આજે ઉઠ્યો તો મેં આવ્યો તો વિડીયો ઉતારવા. સાંજે જ આવું છે, સાંજે. સવારમાં હતું. આડે ધડ જઈએ છીએ દરેડ. લો ભાઈ, તે દરેડ પહોંચી ગયા છીએ અત્યારે. એન્ડ ઓ ટ્રાફિક તો કેટલું બધું છે હરેશભાઈ, ટ્રાફિક તો બહુ છે. થોડા વહેલા આવી જાવ એટલે ને, કારણ કે દર વર્ષે મોડે. ઓ રાસ દાંડિયા ચાલુ છે અત્યારે. જો ટ્રાફિક. દર દર અષાઢી બીજે અમારે અહીંયા આવવાનું જ હોય. આ થોડા વહેલા આવતા રહે ને હતા થઈને આવવાનું અહીંયા. તો આવડું આ દરેડનું મેઇન મંદિર છે. તો આવડું મંદિર જોઈ લ્યો. અને આ બધી ચિલર પાર્ટી બધી દર્શન કરવા આવી છે અત્યારે. એન્ડ આ માહોલ છે, ટ્રાફિક વધારે છે. ચાવંડના ને દરેડના ને હિરાણાના ને દેડીના ને બધા એ લોકો દર્શન કરવા આવે છે ને. જેન્ટ્સનો વાળો આ રીતે મંદિરનું ડેકોરેશન કરેલું છે મસ્ત. આજે અષાઢી બીજ છે ને એટલા માટે.
આજ ટ્રાફિક બહુ, થોડા વહેલા આવતા ને જીને ભાઈ, 5 વાગે આવ્યો તો થઈ જતો રેડી, 5-6 વાગે ને. દર્શન બર્શન થઈ ગયા મસ્ત. ઓ વાહ, ડિઝાઇન મસ્ત ને. તો અહીંયા જમણવારી થાય, હજી વાર છે હજી. 5:30, 6 વાગે ચાલુ થશે. તો આ રીતનું કંઈક રાસ દાંડિયાનું આયોજન હોય 10 અષાઢી બીજે, અને મસ્ત ભવ્ય, મસ્ત હોય બધું. મારો વિડીયો ઓન થયો ને બંધ થયો રાસ. આ લોકોને શ્રીફળ બધા કેટલા જણા જો.
ગોપીયું રે, આજે આ ગોકુળની ગોપીયું અને સંદેશા મોકલે દોને ચાર. એવા રાસે એ રમવાને આવજો. એ આપણા મલકમાં.
એ હેલમાં એટલો બધો ફોન.
માયા મેલીને વયા હું મારા મેરબાન, હાલો ને આપણા મલકમાં. હે આપણા મલકમાં નાવણ કુંડિયા, હે આપણા મલકમાં નાવણ કુંડિયા, હું મારા મેરબાન, હાલો ને આપણા મલકમાં. હે આપણા મલકમાં ભોજન લાપસી, હે આપણા મલકમાં ભોજન લાપસી, એ ભોજન કરી ઘોડે ચડજો મારા મેરબાન, હાલો ને આપણા મલકમાં. એ ભોજન કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. હાલો ને આપણા મલકમાં, હે આપણા મલકમાં ગોઢણ ઢોલ.
તો આવડું આ મંદિર છે દરેડનું, મસ્ત મંદિર છે, જગ્યા પણ જોરદાર છે આવડી. આ રીતે માહોલ છે. તમે દર અષાઢી બીજે દરેડ આવો ને તો એટલી પ્રસાદી હોય, જો કે વધારે પણ હોય, આ વખતે એટલી છે. અને આ રીતનો કંઈ માહોલ છે, જોવો છે. અને આ મોટું ડોમ બનાવ્યું છે ને, પેલા આવું હતું નહીં પણ હવે છે. ત્રણ સ્ટોલ થી બે ઓલી સાઈડ સ્ટોલ છે, બે એક સ્ટોલ અહીંયા છે અને ઓલા લોકો સેવા કરે છે. જોરદાર છે આયોજિત, મસ્ત. હજી એટલું ટ્રાફિક છે દર્શન કરવામાં. અને આ લોકો જો, હું આ પ્રસાદી ચાલુ છે, બધા એન્જોય કરે છે. મતલબ એમ જો છે રાજધાની એનું બધું. હેઠા જો પડી જાઓ તમે ક્યાં. હા છોકરી, હા છોકરી છે હરેશભાઈ. અરે અહીંયા હે ને મેં આ શું કહેવાય યાર, ભૂલાઈ ગયું મને, શું કહેવાય ને? ગુલમોહર, હા ગુલમોહર કહેવાય. અને આ પેલા નાના હતા બહુ ખાતા હતા આવડો. તેને દોઢું અમે લઈ લીધા. અને સામે પેટ્રોલ પંપ છે, સામે પેટ્રોલ પુરાઈ લીધું અત્યારે. ના બે મારો વેઇટ કરે છે. ચલો તી જઈએ સત્તાધારના મેળામાં. તો સત્તાધાર પહોંચી જાય, મિની સત્તાધાર કે નહીં, નાનું સત્તાધાર. તો ગેટ છે સત્તાધારનો. એન્ડ આ અમારી રાહ જોવે છે ક્યારના. એન્ડ આ બધું મેળો છે, ચાલુ છે એને જોવો ને, મસ્ત માહોલ છે ને.
તો આવડું આ મિની સત્તાધાર કે ને, આ ઢસા રોડ ઉપર એવું છે, તો આવડું આ સત્તાધાર છે. તો અમે હવે દર્શન કરી લઈએ એન્ડ ચલો, દર્શન તમને પણ કરાવીએ. ચલો.
અને ચલાળાથી ચલાળાના પાદરમાં જઈ ચલાળાની દાન બાપુની જગ્યામાંથી
દર્શન કરી લીધા એમ છોડી તે ઠીક. આ રીતનું મંદિર છે.
મમ્મી હવારે, એટલે કે થોડું થોડું અંધારું હોય વહેલી હવારે, એવી વખતે એ ગાયું લઈને ચારવા માટે જાય એટલે ગાયુંને ભોય ચડે.
જગ્યા બધી મોટું મેદાન કરી નાખ્યું. આના પેલાનો બ્લોગ જો ને, એક વરસ પહેલાનો, તો આ બધું હતું, ખબર છે?
એ પહોંચ ચારવા માટે ગયેલા અને અહીંયા માળા કરવા માટે રોકાઈ ગઈ અને ગાયું છે એ બધી આપા લાખાના વાઢમાં પડી, વાઢ બધી ખાઈ ગઈ.
ધૂણો ના બધું બધું કાઢી નાખ્યું, બધું ઓલી સાઈડ લઈ લીધું. અને આ જો કેટલું મસ્ત ડોમ બનાવ્યો.
અને એ વખતે એ આપા લાખાની ગાયું છે, ભલે જે થયું ભલે થઈ ગયું. જોજો, આપા ગીગાને સમજાતા નથી, પણ એનું સ્વાગત કર્યું, બાપા ભલે પધાર્યા. એટલું કહે છે કે મારી ગાયું જો તમારો વાઢ ખાઈ ગઈ છે ને, એટલે હવે 11 મહિના સુધી તમારો વાઢ પાકી જાય ને ત્યાં સુધી હું તમને કોહ આપી દે અને તમારી શેરડીમાં તમારા વાઢમાં હું પાણી પાઈ દે.
આ નવું બનાવ્યું છે આવડું છે ને, આ ઝૂમ કરીને બતાવો ને, આ નવું બને.
અને ગામ છે એ ત્યાં આવે જોવા માટે.
કેવું મસ્ત વાતાવરણ છે.
અને આપા ગીગાએ લાખા આપાને, લાખા બાપાને એટલું જ કીધું કે તમારો ગોળ તો આજ ભાઈ બહુ થવાનો છે, હે, તમારો ગોળ તો બહુ થવાનો છે.
અહીંથી આ નવું મંદિર બનાવ્યું છે, આ ડોમ બનાવ્યું છે અને મંદિર આવડું આ છે, જૂનું મંદિર, મેન મંદિર કે નહીં. અને આ ગેટ છે, ગેટની રોડ સાઈડ બધા મેળો ભરાય અહીંયા
કેમ? એ વખતે ગોળ ભરવા માટે બીજો કોઈ વાસણ નહોતું, કુંભાર જે માટલા બનાવે એ માટલામાં ગોળ ભરવામાં આવતો હતો.
સત્તાધાર ઢસા રોડ ઉપર. આ ગાયની કાંઈક ખાસિયત હશે કે એકલી ધાબા ઉપર છે, જો દેખાય છે?
એ વખતે આપા ગીગાએ કીધું કે તમારા અંદાજે ગોળ કેટલો થાય? તો કદાચ 500 તોલા જેટલો થાય,
જો આ ગાયની કાંઈક ખાસિયત હશે, એકલી ધાબા ઉપર છે. બાકી બધી જોઈ નીચે તમે વિડીયોમાં છે.
500 માં જેટલો ગોળ થાય. અને આપા ગીગાએ
તમે એના પર ટ્રાય મારો તો ભેગું થાય 100 રૂપિયામાં. તમે ટ્રાય મારો ને કેમ? આર્મી વાળા કેમ ને એવું કરી નાખે, કરી નાખે ને આર્મી વાળા.
માહોલ તો અહીંયા છે ભાઈ મેળાનો. રિયલ માહોલ આને કહેવાય જો. આની વાત કરતો હતો એ આમ ના આવડા. સુધી તે કાંઈ લેવું નથી તાર સુધી? કેમ? આને કંઈક લેવું છે. શું લેવું છે કુશલ? હે ઓય, તારે શું લેવું છે? આમ મેં દેખે ને પેલી સાઈડ સીધું રહ્યું ને, આ ઝૂમ કરું ને, આ મંદિર છે અને ત્યાંની રોડની આ સાઈડ છે ને મસ્ત, મતલબ આ બધું રેસ્ટોરન્ટ, નાસ્તા પાણીનું બધું છે, પાણીપુરી ને ઠંડુ ને બંડુ બધું. એન્ડ સારો છે માહોલ જોરદાર. આ હું ફ્રૂટ સલાડ લઈને આટા મારે શિયાળનો. હે, હમણાં કોણ ખાધો? ફ્રૂટ સલાડ ઉપાડ્યો, શરદી થઈ જાય શરદી. હે. ચલો બાય બાય સતાધાર, હવે નેક્સ્ટ બીચમાં મળીએ. અને આ જો મંદિરનું ગેટ છે અને આવડું આ જઈએ. આ અમારો ચાવંડનો રસ્તો. નવરંગ હોટલ. જા છોકરો છોડી.